મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ, જય ઠાકર, સીતારામ અને જય રાંદલમાં. તો આપણો સૌરાષ્ટ્ર એક પૌરાણિક ગાથામાં પેલો એપિસોડ એટલે કે ભાગ એક આપણે આવી ગયા છે રાંદલ મંદિર દડવા ગામ. તે માણાવદર શહેરનું એક ગામડું છે નાનું શીખ, ને ત્યાં રાંદલમાંનો વાસ છે. તો આપણે ચાલો આપણે મંદિરે જઈને આપણે મંદિરની મુલાકાત લઈએ.
આ તમે રોડ જોવો છો તે રોડ આવે છે પોરબંદર કુતિયાણા થઈને, અને હું જે જગ્યાએ ઊભો છું આને કહેવાય છે દડવા ગામનું ફાટક, એટલે રફાળા ફાટક પણ કહેવામાં આવે છે બે ગામને. આ રોડ આવે છે જુનાગઢ માણાવદર બાટવા થઈને, અને અહીંથી તમે સીધું સીધું જાઓ એટલે પહેલાં રફાળા આવે છે, પછી આવે દડવા ગામ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ દડવા ગામ, તે સુંદર અને બહુ જ રળિયામણું ગામ છે. તો આ છે રાંદલ મંદિરનું ભોજનાલય, ત્યાં રવિવાર અને મંગળવારે ભાવિકોને પ્રસાદી આપવામાં આવે છે. તો આપણે પૂગી ગયા છીએ રાંદલમાના મંદિરે. તો ચાલો આપણે મંદિરની મુલાકાત લઈએ અને આપણે અંદર માતાજીના દર્શન કરીએ.
તો આપણે આવી ગયા છીએ રાંદલમાનું મંદિર દડવા ગામ. તે અહીંયા રવિ રાંદલમાનું નિવાસસ્થાન છે અને તો આપણે મંદિરની મુલાકાત લેવાના છીએ. તો બાપુ સાથે આપણે વાત કરીશું. તો ચાલો આપણે મંદિરની અંદર જઈએ.
આ મંદિર ઘણા વર્ષો જૂનું બહુ જ ચમત્કારિક મંદિર છે, જેમાં ત્યાં લોકો રાંદલમાના લોટા માનેલા હોય તો ત્યાં રવિવારે અથવા મંગળવારે ઘણા ભાવિકો ત્યાં પૂરા કરવા આવે છે. અને આ મંદિર માતાજીની શ્રદ્ધા અને વિશ્વાસથી તમે કોઈ પણ માનતા માનો તો તે ઘણા પરિવારના ઘરા પારણા બંધાયેલ છે તથા અહીંયા મંદિરમાં ફોરેનથી પણ ઘણું બધું દાન આવે છે. તો મિત્રો, તમે આ મંદિરની મુલાકાત ચોક્કસ લેજો. અને અહીંયા જ્યાં બાળકોની તમે માનતા માનેલી હોય તો અહીંયા સાકરથી જોખવામાં આવે છે. તો મંદિરની મુલાકાત જરૂરથી જરૂર તમે લેજો, એ મારી તમને વિનંતી છે. અને હા મિત્રો, હું મંદિરનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને હું આભાર માનું એટલું ઓછું છે, કારણ કે તેમને એટલે કે મંદિરે મને વિડીયો ઉતારવાની અનુમતિ આપી એટલા માટે અહીંયા વિડીયો અને ફોટા પાડવાની સખત મનાઈ છે. તો મિત્રો, તમે પણ ફોટો અથવા વિડીયો ઉતારતો નહીં એવી હું તમને વિનંતી કરું છું.
હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ રાંદલમાનું મંદિર દડવા ગામ. તે ત્યાં મંગળવાર અને રવિવારે તે જ્યાં માણસો એટલે કે ભક્તો સમાતા ના હોય તે આ મંદિર છે રાંદલમાનું. તો આપણે આવી ગયા છીએ.
તો આ કેટલા વર્ષથી જૂનું અને પૌરાણિક આ રાંદલમાનું મંદિર છે. મિત્રો, આજે હું તમને એવું આજે વૃક્ષ બતાવવાનું છું ત્યાં જ્યાં લીમડો અને પીપળો બે એક છે અને જ્યાં સતત ચોવીસ કલાક અને ત્રણસો પાસઠ દિવસ અને સાતે સાત દિવસ આપણે પોપટનો કલરવ હોય છે. તમે જોવો છો કે અહીંયા પોપટ પોપટ આખા ઝાડવામાં પોપટ છે અને જો લીમડો અને પીપળો બે એક છે. આપણે રહીએ છીએ મંદિરના બાપુ, તો આપણે સુરેશ બાપુ, તો આપણે સુરેશ બાપુની આપણે વાત કરશું. જરાક અમને બે શબ્દ કયો મારા દર્શક મિત્રોને.
હાલો, જય માતાજી. આ વર્ષોથી આ લીમડો પીપર છે અને પીપર મીઠી છે, લીમડો કડવો છે, એના પોષણથી પીપર વધી. એ માતાજીનો પરચો છે. અને દર રવિવાર મંગળવાર માતાજીના લોટાઈ તેડાય છે. પ્રસાદી ચાલુ હોય બે અઢી વાગ્યા સુધી. માતાજીના દર્શન સવારથી સાંજના સાડા પાંચ છ વાગ્યા સુધી.
બાપુ, તમારો ખૂબ ખૂબ આભાર માનું છું તમે અમારા દર્શક મિત્રોને બે શબ્દ કહેવા બદલ. તો મિત્રો, રવિવાર અને મંગળવાર તે શુભ ગણાય છે કે રાંદલમાનો વાર રવિવાર અને મંગળવાર. તો મિત્રો, રાંદલમાને રવિ રાંદલમાં પણ કહે છે. તો દડવા ગામ જ્યાં રવિવાર અને મંગળવારે ખૂબ ભક્તો એટલે કે ભાવિકો આવે છે દર્શન કરવા, ઉમટી પડે છે માણસો અહીંયા. તો તમે છોકરાને માનતા માનો છો સાકર વડે જોખવાની, ત્યાં જોખાય છે. પણ તમે રાંદલમાના લોટા માંગો માંડો છો પણ એ પણ લોટા અહીંયા મંડાઈ જાય છે. એટલે તમારી સંપૂર્ણ શ્રદ્ધાથી તમે માનતા માનો છો તો અહીંયા પૂરી થાય છે. તો એક ફેરી રાંદલમાં દર્શન કરવા આવો અને કમેન્ટ કરજો જય રાંદલમાં. તો મિત્રો, તમને આ વિડીયો તમને કેવો લાગ્યો? આપણો સૌરાષ્ટ્ર એક પૌરાણિક ગાથાનો પહેલો ભાગ એપિસોડ વન રાંદલમાની દયાથી આપણો વિડીયો સંપૂર્ણ ઉતરી ગયો છે. અને તમને આ વિડીયો મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર અને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, ભૂલતા નહીં, રાંદલમાના મંદિરે એક ફેરી દડવા ગામ આવો અને પધારો અને દર્શન કરો માતાજીના. મિત્રો, તો તમને એ એપિસોડ તમને કેવો સારો લાગ્યો તો અમારા ચેનલને લાઇક, કમેન્ટ અને શેર, સબસ્ક્રાઈબ તમે કરી દીધી છે. તો આપણે મળીએ છીએ નેક્સ્ટ એપિસોડ સાથે નવા રોમાંચિક અને ઇતિહાસ સાથે.